રણવીર ભાઈ, તમને નથી કીધું કે ઈટનથી હીરા આપણે મળવાના હી? મળ્યા કે ના મળ્યા? તઈ ચાર મળે ને યાર, એક મોટો મળ્યો. મને ખબર તો હતી કે ઈટનથી મળવાનો હે. પણ તમે માનતા નતા.
પેલો હીરો તો જોઈ લઈએ આપણે.
હવે આપણે હીરા જોવો, હીરા.
હા હાય.
ત્રીજો હીરો છે જો.
શી ખબર?
હાય હાય, તો રણવીરભાઈ, તમે એવું કર્યું આ?
હવે બંધ કર.
હાય હાય, તમે નતું કીધું કે આ તમે આવી રીતના ના તરો? તમે એમને એમ એ હીરો જોઈને દેતા ને એ પાછો બહુ મોટો હતો. હવે એ થઈ ગયા.
ચાલો આપણે પેલા બોર્ડ ઉપર જઈને લખાય.
ના, આપણે એ, હા, એ રહ્યું જ બોર્ડ ઉપર જઈને લખીએ ને જે આ હીરા લો તો એ હીરા તરીકે કિંમતી પેલો હીરો, સમજ્યા તમે?
હા, આ તો બધા નકલી.
આ તો હીરા તો નકલી કહેવાય, અસલી છે પણ નકલી કહેવાય.
હા,
આપણે હેડજે, જલ્દી હેડજે.
બંધ કર, બંધ કર.
તો
બસ.
બસ, હવે જે આ આ જડશે એ રહ્યો, આ લસીન લાવશે.
હટાવો. આવો.
જેને હીરો ભાઈ, જેને આ
બોલો શિવો ભાઈ.
એટલે હીરો મળશે તેને ત્રણ હીરા આપવામાં આવશે.
હીરો મળશે તેને સાચી વાત આરી,
હા, સાચી વાત છે.
હા,
સાચી વાત.
કહા ખોવાય?
જુઓ, પછી
શી ખબર?
હા તો
વાત સાંભળો તમે. હવે હીરો આવડો મોટો હીરો હા ને તમને ત્રણ જેન જેના હીરા આલશું, તમારે વધારે ફોટોના હીરા મળી હી.
હા, ચ્યા કલર નો હો?
હીરો
વાદળી.
વાદળી.
વાદળી કલરનો.
હા, રોડ હવે અમે ગોતી લાવશું.
હારું.
હા યાર,
હેલો, હું પેલો હીરો લઈ,
ચાલો મુલાય,
પેલો મુલય,
પેલો મુલાય.
ચાલો મુલાય.
પેલો મુલય.
હારું, હવે આપણે ટીકડી પાડી દઈએ.
હા, તમે ત્રણ, અમે બે.
હેડો, અમે
તમે ત્રણ, અમે બે.
હા, હેડો તો ના
પેલા લેબડા થળી એમ તો નહીં. હળો જોઈએ આપણે. એટલે હોય તો નહીં,
હોય ને હીરો.
આનંદ ભાઈ હોય તો નહીં, બીજે હળો ગોતવા તા.
ઉપર હવે તો
એ ઉભા રહો લે, આપણે એક એક કામ ગોતશે ને તો મળો, ભેગા થઈને ગોતશે ને નહીં મળો. હા, અલગ તું પણ કન જતું રે, તું પણ કન જતું રે, હું આટલા રહું. હું જો પણ કન આટલી કર.
આવું ઘણી હીરા ના હીરા કોટો વાગી ગયો. વળ્યો વળ્યો વળ્યો, હું તો વળ્યો.
ગમે તે હીરો ગોતવાનું, હીરો ગોતવાનું, તઈ હીરા લેવા.
ભાઈ હોય તો નથી. હવે હેડો ઓમ જઈએ આપણે ગોતતા ગોતતા. ભજો નજર નાખજો.
તમારો હીરો ચડો, મેં મશીન લાવી દીધું ઘેર.
હીરો તો મારો ને મારો ને મારો હીરો, મારો ને મારો મારો. હવે તમને મું ગોતવા જ નહીં દઉં. આનંદ તો હેડો ગોતો ગોતો લે હોય.
એ જુઓ તો લે.
આન હાથમાં એક નહીં આબા દેવાના.
લુ લુ લુ.
લે એ તમને નહીં જાય.
અમાર 2 રૂપિયા ખોઈ ગયા.
અમાર 2 રૂપિયા ખોવાઈ ગયા એ બધાના.
હા. હું આવું હળો તા.
આ જો.
આ મારે બોલવાનું. ઓય બે હું. એટલે આ હું આનું બોર્ડ માર્યું?
અલ્યા ભાઈ, આ એવું બોર્ડ તે અમારે કિંમતી હીરો જોઈ ગયો બહુ મોટો, ને જેના હીરો મળે ને એને ત્રણ હીરા આલવાના હી અમે.
સાચું કહો?
સાચું કહું છું. પેલા પોત ભાઈ તો એવા જોતી એવા જોતી.
હા, તો હું જતો. હા, તો ઈ તો મને 2 રૂપિયા કહેતા હતા તાર.
હું 2 રૂપિયા? અરે મારો હીરો જોવાનો, હીરો મારો.
હાર હું જઉં હળો ઈ મકા.
અરે
ઉરે
બાબા, હીરો.
હા હે, અમારે કેમ તે બધું
હીરો.
હીરો.
તમારે જડી
તમારે ત્રણ હીરા મળશે.
એક ભાઈ અમને આલજો યાર.
આ મને જડ્યો. ઓનું આપણે કૂતરાને ધરમ કરી દઈએ, કોઈ ભાગ નહીં હાલવો.
હા હા.
લ્યો.
ચલો.
મન જડે હીરો આર્યો.
હીરો ચડ્યો. ભાઈ, આ હીરો. હા ભાઈ, તમે કઈ હીરા હાલવાના છીએ અમે. હા ભાઈ, આવો આવો, સન્માન કરીએ તમારું.
હોભળો, આ તમને એક વાત કહું, આ હીરાનો અમે કોઈ ભાગ નહીં પાડવાના, આ હીરાનો અમે ધર્માતું કરી નાખવાના.
તો તમે આ હીરાનું ધર્માતું કરે તો અમે અમારો હીરો નહીં રાખતા, અમે અમારા હીરાનું ધર્માતું કરી દઈએ. શું કેવું રણવીરભાઈ? આપણે આ પૌવાનું ધર્માતું કરી દઈએ એટલે આપણે ઈતાથી થમણ મજા થઈ જાય.
હા.
હેડો તાર.